દાતા તાલુકામાં મનરેગા યોજનામાં મોટા કૌભાંડના ગંભીર આક્ષેપ. તો મનરેગામાં કામ કરતા શ્રમિકોના નામે ડમી ખાતા ખોલાયું હોવાની બુમરાળ. દાંતા તાલુકામાં મનરેગા યોજના હેઠળ મજૂરી કરવા છતાં મજૂરીના નાણાં મળતા નથી, ત્યારે જિલ્લા વિકાસ અધિકારીને સ્થાનિક અસરગ્રસ્તો લેખિત અને મૌખિક કરી ફરિયાદ. તો મનરેગાના શ્રમિકોના નામે ડમી ખાતા ખોલાવવાના આક્ષેપ. અનેક શ્રમિકોને જોબ કાર્ડ આપવામાં આવ્યા હોવા છતાં પૂરતા નાણાં મળતા નથી, તો શ્રમિકોના નાણાં વચેટિયાઓ ચાલુ કરી જતા હોવાની બુમરાળ. શ્રમિકને રોજના 288 રૂપિયા લેખે 90 દિવસના 25,920 રૂપિયા મળવા જોઈએ, તેની સામે માત્ર 1700થી 4500 જેટલી સામાન્ય રકમ મળી રહી છે, ત્યારે શ્રમિકોએ લાખો રૂપિયાની છેતરપિંડી થઈ હોવાના કર્યા આક્ષેપ. ગેનીબેન ઠાકોરે વિધાનસભામાં આધાર પુરાવા રજૂ કર્યા હોવા છતાં પણ કાર્યવાહી નહીં કરાતા હોવાની રાવ. તો મનરેગાના શ્રમિકોના બદલે મશીનરીનો ઉપયોગ કરી મોટો ભ્રષ્ટાચાર કરતા હોવાનો સાંસદ ગેનીબેનનો આક્ષેપ.
દાંતા તાલુકાના તમામ આદિવાસી વિસ્તારથી માતા, બહેનો, ભાઈઓ બધા એકત્રિત થઈ અહીંયા તાલુકા લેવલના અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. અને એ આવેદનપત્ર અમારા એ રીતે છે કે અમારે જે મજૂરી કરતા હોઈએ, અમારી માતા બહેનો નાના બાળકો ઘેર મૂકીને મજૂરી કરતી હોય, એ પૈસા એમના ખાતામાં ટ્રાન્સફર થતા નથી, એની જગ્યાએ બીજા કોઈ અધિકારીઓના ખાતામાં ટ્રાન્સફર થતા હોય, જેની અમારી આ લડત છે. અમારી ચોક્કસપણે આ સરકારશ્રીને રજૂઆત છે કે અમારી મજૂરીના પૈસા અમારા જ ખાતામાં આવવા જોઈએ અને અમારા પેટ ખાડો પૂરવા માટે અમે મજૂરી કરતા હોઈએ તો અમને એ મજૂરી ના મળતી હોય એના માટે અમારે આંદોલન કરવા પડતા હોય છે. સરકાર શું અમારા આદિવાસીઓને દેખતા નથી? જ્યારે વોટ લેવા હોય, જ્યારે સરકાર બનાવે ત્યારે આદિવાસી દેખાય. જો આવનારા સમયમાં અમારા જો માતા બહેનો અને ભાઈઓ મજૂરી કરે એ પૈસા જો અમારા ખાતામાં ના ટ્રાન્સફર કરવામાં આવે તો સરકારને સીધી લીટીમાં અમારી રજૂઆત છે કે અમે સરકાર સામે લડીશું.
હવે આજે રોજ દોતા તાલુકાની અંદર મનરેગા યોજનાના હેઠળ જે લાભાર્થીના ખાતામાં 30,000 રૂપિયા પડે છે અને આવાસ યોજનાના અંદર જે 1 લાખ જેટલી રકમ પડે છે, તે રકમ જે નરેગા યોજનાની રકમ કોઈ અન્ય કોઈના ખાતામાં જાય, એ ખાતામાં બીજા લાભાર્થીના ખાતામાં નથી આવતી, અન્ય કોઈના ખાતામાં મળતિયાના ખાતામાં જાય. એના માટે આજે ડીડીઓ સાહેબને મૌખિક અને લેખિત પણ રજૂઆત કરી છે. એ રજૂઆતને જલ્દીમાં જલ્દી ધ્યાને ના લેવા છે તો 10-15 દિનની અંદર તાલુકા પંચાયત વિકાસ અધિકારીની ચેમ્બર આગળ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ કરશું. જય હિન્દ, જય ભારત.
અમે છોકરા ઘરે મૂકીને પછી મજૂરી કરીએ તો અમારા ખાતામાં પૈસા પડતા નથી. તો અમે કવી સિમેન્ટ અમે ઉધારે લાવેલો તો અમે કઈ રીતે પૈસા આપીએ? દુકાને ઉધારો માંગી તો પૈસા સાહેબ નાખતા નથી. અને અહીંયા આવીએ તો કંઈ કે રજિસ્ટર પૂરું થઈ ગયું છે, તમારા 90 દિવસ પૂરા થયા છે.
આ વિધાનસભાની અંદર અનેક વખત પુરાવા આપ્યા કે આ યોજના એ લોકોને રોજગારી માટેની યોજના છે, ભ્રષ્ટાચાર કરવા માટેની નથી. એના સુધી કાયદાની અંદર વ્યવસ્થા કરેલી છે કે જે તે શ્રમિક હોય એના ખાતામાં સીધા પૈસા જાય, પણ આ લોકો જે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતથી તમામ લેબરના જે એટીએમ હોય એ એમના અંડરમાં રાખે અને જેવા પૈસા ખાતામાં નાખે એને 5 મિનિટની અંદર એ પૈસા એટીએમના માધ્યમથી કોન્ટ્રાક્ટરો ઉપાડી લે છે. એટલે ખરેખર જે રોજગારી જે શ્રમિકોને મળવી જોઈએ એ નથી મળતી, માત્ર ભ્રષ્ટાચાર થાય છે. આ બાબતમાં તપાસ થાય અને જે આવા કોન્ટ્રાક્ટરો છે એની સામે યોગ્ય કાર્યવાહી થાય એવી હું માગણી કરું. આ સંકલન સમિતિમાં હું અંબાજી અને આ વિસ્તારમાં કેટલા મનરેગા યોજના હેઠળ કામ ચાલે છે એની વિગત માગીશ. અને અહીંના લોકોએ જે અમને રજૂઆત કરી કે કોઈને રોજગારી આપવામાં નથી આવતી, બધું જ કામ મશીનરી થાય છે અને મશીનરીથી થતું હોય ત્યારે હકીકતમાં સાચા શ્રમિકોને કામગીરી મળે અને એને પોતાના રોજગારી મળે એના માટેના અમે પ્રયત્નો કરશું. Thank you.